શ્રી રામના પ્રિય મિત્રનું નામ શું હતું? જવાબ, સુગ્રીવ. હનુમાનજી કયો પર્વત ઉઠાવીને લાવ્યા હતા? જવાબ, દ્રોણાગૌરી પર્વત. લક્ષ્મણના પુત્રનું નામ શું હતું? જવાબ, અંગદ અને ધર્મકેતુ. લવ અને કુશ કોના આશ્રમમાં મોટા થયા હતા? જવાબ, વાલ્મીકી ઋષિના આશ્રમમાં. રામાયણમાં ભગવાન શિવ કોના અવતારમાં મોજૂદ હતા? જવાબ, હનુમાનજી. રાજા દશરથની કઈ રાણી દરેક યુદ્ધમાં તેમની સાથે હોય છે? જવાબ, કૈકેયી. સૌથી પહેલા મગફળીનું વાવેતર કોણે કર્યું હતું? જવાબ, પદ્મા ભગત. માણસના ફેફસાનો વજન કેટલો હોય છે? જવાબ, એક ફેફસાનો વજન 400 ગ્રામ હોય છે. કયા દેશની હોટેલમાં વધેલો ખોરાક ફેંકવો ગેરકાનૂની માનવામાં આવે છે? જવાબ, ફ્રાન્સ. કયા દેશમાં છત ઉપરથી કૂદવા પર સજા થાય છે? જવાબ, ન્યૂયોર્ક. યુટ્યુબને હિન્દીમાં શું કહેવાય છે? જવાબ, તુમનલી. એવી કઈ ચીજ છે જેને ગરમ કરવાથી જામી જાય છે? જવાબ, ઈંડું. સવારમાં શું ખાવાથી લંબાઈ ઝડપથી વધે છે? જવાબ, ચણા અને ગોળ. કયા દેશમાં લોકો બિલાડીને ભગવાનની જેમ પૂજે છે? જવાબ, ઇજિપ્તમાં. કયા ગ્રહને પૃથ્વીની બહેન કહેવામાં આવે છે? જવાબ, શુક્ર ગ્રહને. ભારતની પ્રથમ ઓઇલ રિફાઇનરી કયા રાજ્યમાં આવેલી છે? જવાબ, આસામમાં. ભારતનો પ્રથમ કાચનો પુલ કયા રાજ્યમાં બનાવવામાં આવ્યો?
જવાબ, ઉત્તરાખંડમાં. વધુ પડતું લાલ મરચું ખાવાથી કયો રોગ થાય છે? જવાબ, અલ્સર. રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે? જવાબ, થાઈલેન્ડ. રામ મંદિરની ઊંચાઈ કેટલી છે? જવાબ, 161 ફૂટ. શ્રી રામ પછી અયોધ્યાનો રાજા કોણ બન્યો હતો? જવાબ, અગ્નિવર્મા. શ્રી કૃષ્ણના અંતિમ સંસ્કાર કોણે કર્યા હતા? જવાબ, અર્જુન. શ્રી કૃષ્ણનું કયું અંગ અગ્નિમાં બળ્યું ન હતું? જવાબ, હૃદય. કયા ઝાડનો પડછાયો ઘર ઉપર પડવો ન જોઈએ? જવાબ, આંબલી. એવી કઈ વસ્તુ છે જેને કેદ કરી શકાતા નથી? જવાબ, પડછાયો.